જય માતાજી બધાને. તો ફ્રેન્ડ્સ, વડા તો બધા જ ગુજરાતીઓના ઘરમાં અવારનવાર બનતા જ હોય છે, પણ આજે આપણે આ વડાના લોટમાં એક એવી વસ્તુ ઉમેરીશું ને કે જેથી વડા ખાવામાં એકદમ સોફ્ટ બનશે અને એકદમ ઓછું મોણ ઉમેરવાની જરૂર પડશે. આ સાથે વડાને થેપવાની અને તળવાની પણ એક સ્પેશિયલ ટ્રીક છે, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ના ભૂલતા. તો સૌથી પહેલાં લોટ બાંધવા માટે 2 મોટી વાટકી બાજરીનો લોટ લીધો છે. આ સાથે વડાને ખાતી વખતે સરસ એવો કરકરો ટેસ્ટ આવે ને એ માટે એક વાટકી ભાખરીનો લોટ લીધો છે. હવે ફ્રેન્ડ્સ, તમને વડામાં કરકરો ટેસ્ટ ના ભાવતો હોય તો ભાખરીના લોટની જગ્યાએ તમે રોટલીનો લોટ પણ લઈ શકો છો. 3થી 4 મોટી ચમચી લીલું લસણ લીધું છે. અત્યારે સિઝન છે તો લીલું લસણ ખૂબ જ આસાનીથી મળી જાય છે, પણ જો લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણ પણ લઈ શકો છો. તીખાશ માટે 5થી 6 લીલા મરચાંને એકદમ ઝીણા વાટીને લીધા છે. અડધી વાટકી લીલા ધાણા, એક વાટકી મેથીને પણ એકદમ ઝીણી સમારીને લીધી છે. 3 ચમચી સફેદ તલ, 1 ચમચી અજમાને હાથથી મસળીને લઈશું. આ સાથે મસાલામાં 2 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર. અહીં આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે, એટલે લાલ મરચું તમે જે રીતે તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. ચપટી હિંગ અને 1 ચમચી હળદર ઉમેરીશું અને લાસ્ટમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. અને હવે વડાને સોફ્ટ બનાવવા માટે અને વડાનો ટેસ્ટ એનહાન્સ કરવા માટે 2 ચમચી દહીં ઉમેરીશું. તમે ખાટું કે મોડું કોઈ પણ દહીં લઈ શકો છો. અને હવે આ સાથે 2 ચમચી કીટું ઉમેરીશું. જી હા ફ્રેન્ડ્સ, કીટું ઉમેરવાથી વડા ખાવામાં એકદમ સોફ્ટ બનશે અને તમારે વધારે મોણ ઉમેરવાની પણ જરૂર નહીં પડે. જો તમે ક્યારેય આ રીતે વડા ના બનાવ્યા હોય ને તો જરૂરથી બનાવજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. હવે બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય પછી 2 ચમચી તેલનું મોણ ઉમેરીશું. લોટમાં બધું જ સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને પછી થોડું થોડું પાણી ઉમેરતા જઈને પરોઠા જેવો સેમી સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી જોવી ગમતી હોય અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનારા નવા વીડિયો નોટિફિકેશન તમને મળી રહે. લોટ એકવાર આ રીતે બધો જ ભેગો થઈ જાય પછી લાસ્ટમાં અડધી ચમચી તેલ લઈને સારી રીતે સુંવાળો કરી લેવાનો છે અને પછી 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીશું.
15 મિનિટ પછી વડાને થેપવા માટે પહેલાં તો હાથને તેલથી ગ્રીસ કરી દઈશું, એટલે લોટ હાથમાં ચોંટે નહીં. અને પછી થોડો એવો લોટ હાથમાં લઈને આ રીતે આંગળીઓની મદદથી વડાને થેપી લેવાના છે. તો જુઓ, લોટને આ રીતે આંગળીઓની મદદથી પ્રેસ કરતા જઈને ગોળ ફેરવતા જવાનું અને બધી જ બાજુથી વડાને પતલું કરતા જવાનું છે. વચ્ચેનો ભાગ જાડો ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે આ રીતે વચ્ચે અને આજુબાજુ બધી જ રીતે વડાને એક સરખું થેપી લેવાનું છે. અને જ્યારે વડાને થેપો ને ત્યારે સાથે જ તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દેવાનું, એટલે વડાને એક સાઈડ થેપતા જવાનું અને સાથે સાથે તળતા પણ જવાનું છે. અને તેલ જ્યારે બરાબર ગરમ થઈ જાય પછી જ્યારે તમે વડાને તળો ને એટલે પહેલાં ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. અને વડા જ્યારે તળાઈને જાતે જ ઉપર આવે પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને વડાની સાઈડ પણ ચેન્જ કરી દેવાની છે. આ વડા ચા સાથે ખાવાની તો ખૂબ જ મજા આવતી હોય છે અને તમે 2થી 3 દિવસ સુધી બહાર જ સ્ટોર કરીને ખાઈ શકો છો. અને થોડી થોડી વારે વડાની સાઈડ ચેન્જ કરતા રહેવાનું છે અને બંને સાઈડ લાલાશ પડતી થાય ત્યાં સુધી તળી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા બાજરીના લોટના વડા તૈયાર છે. તમે પણ એકવાર અહીં બતાવેલ ટિપ્સ સાથે વડા જરૂરથી બનાવજો અને તમારો અનુભવ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું જરાય ના ભૂલતા. ફરી મળીએ આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye bye, thanks for watching.